માત્ર તોતેર હજારની કિંમતમાં Maruti Suzuki Wagonar L X I car વેચવાની છે. ઓનલી પેટ્રોલ એન્જિન કાર છે. તો કાર માત્ર તોતેર હજારની કિંમતમાં વેચવાની છે. કારનું મોડલ વગેરે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, કયું મોડલ છે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને છનું મોડલ છે કાર અને કાર ટુ ઓનરમાં છે અને કાર પેટ્રોલ એન્જિન છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. અને મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, સિલ્વર કલરમાં કાર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે અને કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, કારમાં અંદરની કન્ડિશન જોઈ જોઈ શકો છો. આગળ બે વિન્ડો મળશે અને મિત્રો, કારમાં સીટ કવર સાવ નવા જોવા મળશે. અને કારની વાત કરીએ ટાયરની, તો ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, નવા ટાયર જોવા મળશે અને કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો, કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે અને ખૂબ જ સારી એવરેજ સાથે અને કંપની ફિટિંગ એન્જિન સાથે કાર જોવા મળશે. તો કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે મિત્રો તમને રૂબરૂ સ્થળ પર પણ અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. વાત કરીએ આપણે વેગેનાર કારના માલિકની, તો માલિકનું નામ મુન્નાભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર તોતેર હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. તોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.